તમને જન્મ આપ્યો છે માં તમે ગમે તેવા થાશો માં મોઢું નહીં ફેરવે છે મળીને નીકળેલો બાપ રસ્તામાં આસુડા છે બાપ જેવો બાપ રડી ગયો છે અને યાદ રાખજો આ જીવનમાં બે જ વખત મા બાપ રડે છે એક દીકરી ઘર છોડે ત્યારે એક દીકરો તરછોડે ત્યારે બે વખત મા બાપ રડે છે પણ ગામનું પાદર આવ્યું ને એટલે આંખો લૂછી નાખી મોઢું ધોઈ નાખ્યું અને એકદમ સ્વસ્થ બનીને ઘરે ગયો મા તો રાહ જોતી મારો પતિ ક્યારે આવશે દીકરાના સમાચાર લઈને એક ગામડા ગામની અંદર એક પતિ પત્ની ખેત મજૂરી કરતા હતા અને ખેતમજૂરી કરનારા એ પતિ પત્ની એ નક્કી કર્યું કે આપણા દીકરાને ભણાવો છે આપણે પેટે પાટા છે અને કાળી મજૂરી કરીને ગામની અંદર ભણાવ્યો ગામડેથી એને શહેરમાં ભણવા માટે મૂકવા જાય છે બાપ મૂકવા જાય છે માં મૂકવા ન જતી અને જ્યારે બાપ મૂકીને નીકળે છે થોડો સમય પસાર થયો દીકરો આ ભણવામાં લાગ્યો હોસ્ટેલમાં રહેતો હતો એટલે ઘણા બધા મોટા સંપત્તિવાન છોકરા બાપના દીકરાઓ પણ એની હાર્યા હતા એમાં એકાદ મહિના પછી એની માયા કીધું સાંભળ્યું ને આપણે લાલાને મળી આવ્યા પતિને ખબર પડી કે એટલે પતિ કીધું ના હમણાં જ જવું હજી હમણાં ગયો છે એનું મન ન લાગે આપણને મળે તો વળી પાછું સોરવે નહીં ત્યાં હમણાં જ જવું આપણે તો એક કામ કરો તમે જઈ આવો ને હા હું જઈ આવીશ એક બે દિવસમાં એક બે દિવસમાં હું જઈ આવીશ આ શબ્દો સાંભળ્યા મજૂર ઘર હતું વાલા ઘરમાં પૂરું ખાવાનું ન હોય છતાં દીકરાને ભણાવવા માટે કાળી મજૂરી કરે છે મા બાપ અને દીકરાને મળવા જવાના હતા પોતાના પતિ એટલે થોડી બધી સામગ્રી આવી મારા દીકરાને ટોપરા પાક બહુ ભાવે છે એટલે માએ એક ટોપરા પાક બનાવી અને એક ડબરો આપ્યો અને કીલ્યો આ મારા દીકરાને દેજો બહુ ભાવે છે ટોપરા પાક બાપ બિચારો ચાલતું ચાલતું મળવા જાય છે શહેરમાં છોકરો સ્કૂલે છે છોકરો મોટા મોટા બાપના છોકરા વરે રેવા લાગ્યો હતો અને બરાબર આમ સ્કૂલ માંથી છૂટે છે બાપ બિચારો દરવાજો ઓલો ડબરો હાથમાં લઈને બો છે મારો દીકરો હમણાં આવશે ને અમને ભેટી પડશે આમ બાપને જોઈ જાય છે એટલે પોતાના મિત્રોની સાથે રમતો તો પાછું સંતાઈ ગયો મિત્રો બધા જતા રહ્યા એટલે એક બાજુ આમ પાછળથી જઈ એના બાપને એક બાજુ લઈને કહે છે તમને આને આવવાનું કોણે કીધું હતું અહીંયા તમને કોણે કીધું અહીંયા આવવાનું મને મળવા આજ આવ્યા એ આવ્યા હવે કોઈ દિવસ આવતા નહીં બાપ કહે છે ભાઈ હું નહોતો આવતો પણ તારી માનું મન બહુ હતું ને બઉ યાદ કરતી દીકરાના હાથમાં ટોપરા પાક નો ડબ્બો આપ્યો બાપની નજર સામે ઉકળામ ફેંકી દીધો એને નથી ખાવો મારે તમારો ટોપરા પાક આવતા મને કોઈ દિવસ મળવા અહિયાં મારા મિત્રો જોશે તો કહેશે કે આ આ પાડિયાનો છોકરો છે તમને જુઓ એક આંખ નથી મારા મિત્રો મારી મજાક કરશે પછી કઠણ હૃદયનો થઈ ગયેલો બાપો ભલે ભલે ભાઈ કઈ વાંધો તું ભણ યાર દીકરાને મળીને નીકળેલો બાપ રસ્તામાં આસુડા સારે છે બાપ જેવો બાપ રડી ગયો છે અને યાદ રાખજો આ જીવનમાં બે જ વખત માં બાપ રડે છે એક દીકરી ઘર છોડે ત્યારે ને એક દીકરો તર છોડે ત્યારે બે વખત માં બાપ રડે છે પણ ગામનું પાદર આવ્યું ને એટલે આંખો લૂછી નાખી મોઢું ધોઈ નાખ્યું અને એકદમ સ્વસ્થ બનીને ઘરે ગયો મા તો રાહ જોતી તો મારો પતિ ક્યારે આવશે દીકરાના સમાચાર લઈને બરાબર દરવાજામાં પગ દીધો સામે ચાલી મળ્યો લાલોક ન મળ્યો તમને અરે મળ્યો ને બહુ રાજી થયો બહુ તને યાદ કરતો તો મારો ટોપરા પાક અરે ટોપરા પાક જોઈને તો ગાંડો ઘેલો થઈ ગયો મારી માએ મોકલાયો મારા માટે ધીમે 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 સમય વ્યતીત થવા લાગ્યો એમાં બરાબર દીકરો દસમા ધોડમાં બારમા ધોડમાં સારા સારા ટકાથી પાસ થયો અને એમાં બરાબર એક ધનવાનની દીકરી સાથે એમને પ્રેમ થઈ ગયેલો પણ ધનવાને એમ કહ્યું કે હું તને પરદેશ ભણવા માટે મોકલી દઉં પણ તારે તારા મા બાપને પછી કહેવાનું નહીં ગામડે મારી દીકરી સાથે લગ્ન કરી લે મા બાપને છોડી અને પરદેશ વયો ગયો ન પત્ર લખે ન ફોન કરે કશું જ નહીં ધનવાન દીકરીના બાપે એને ભણાવવા માટેની ફી ભરી દીધી બધું થયું ભણી ગણીને એ છોકરો ફરી પાછો આવ્યો અને વળી પાછો પોતે છોકરો કલેક્ટર થયો છે ઘટના આ બાજુ એ ઘટી છે દીકરાનો બાપ મૃત્યુ પામી ગયો છે સ્ત્રી એકલી છે એટલી ખબર છે કે અમારો દીકરો કલેક્ટર છે જે શહેરમાં કલેક્ટર હતો એ શહેરમાં ઠોકરા ખાતી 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 પૂછતા પૂછતા બિચારી એકદમ દુબળું પાતળું વૃદ્ધ થઈ ગયેલી કલેક્ટર સાહેબના બંગલે આવે છે દરવાજા ઉભી રહી અને પૂછ્યું ભાઈ આ કલેક્ટર સાહેબ નો બંગલો છે હા માજી આ કલેક્ટર સાહેબ નો બંગલો છે મારે એને મળવું છે માજી અહીંયા અત્યારે ન મળે હો એમ ન કહ્યું હું દીકરાની માં છું કારણ કદાચ હું એમ કહું કે હું કલેક્ટરની માં છું અને આ લોકો કદાચ હસે એના ઉપર કે કલેક્ટરની માની આ દશા મારા છોકરા ઉપર હસે નહીં ને એટલા માટે માયે એમ પણ ન કીધું હું કલેક્ટરની માં છું એમ પણ ન બોલ્યા એ સમય બરાબર કલેક્ટર પોતાના મહેલમાંથી નીકળી અને કચેરી જવા માટે ગાડીમાં બેસે છે માં દૂરથી જોઈ જાય છે દરવાજાની એક બાજુનો ભાગમાં खड़ी ઊભેલી છે અને ઉભા ઉભા ઝૂરી રહી છે મારો દીકરો હમણાં આવશે પણ ગાડી ત્યાંથી નીકળે છે કાચ બંધ છે આછું આછું દીકરાનો મોઢું જોયું ને તો માનું હૈયું ભરાઈ ગયું છે આંખોમાં પાણી આવી ગયા છે વર્ષો પછી દીકરા જોયું છે વર્ષો પછી સંતાનને ને જોયું હતું આંખો ભરાઈ ગઈ આખો દિવસ ત્યાં બેસી રહે છે સાંજે ઘરે આવશે તો પાછું મોટું જોઈ લેશે એમાં બરાબર સાંજના સમયે કલેક્ટર સાહેબના પત્ની બજારમાં જવા માટે નીકળે છે વૃદ્ધ માજીને જોયા એટલે ગાડી ઊભી રાખી અને એને પૈસા કારણ કે એને તો હાહુન જોય જ નતો કોઈ દિવસ એટલે એને એમ તો કોઈ ભિખારણ હશે કોઈ માંગણ હશે એટલે એણે ગાડીમાંથી કાચ ખોલી અને દસ રૂપિયાની નોટ અંબાવે છે એટલે ભિખારી માજી કહે છે બેન બા અરે પૈસા ના જોઈતા તમારા ઘરમાં નોકરની જરૂર હોય તો મને નોકરી રાખો ને હું તમારા ઘરનું કામ કરીશ અને એ સમયે કલેક્ટરના પત્ની ગર્ભવતી હતા એટલે એને થયું કે કામ શું કરશો હું તમને પગાર શું આપું વૃદ્ધ એમ કહે છે બેનબા પગાર આપો તો કાઈ નહીં ખાલી બસ બે ટક જમવાનું આપજો હું ખૂણા પડી રહી શક બાજુ હું તમારા ઘરના કચરા પોતા કરી દઈશ તમને વાસણ કરી દઈશ એટલે થયું કાલને મને હાથ દેવડાવશે કામમાં ડોશીમાં રાખે છે પણ એક શરત કરી કલેક્ટર સાહેબ સામે તમારે કોઈ કે તમારે તમારા રૂમ માં જ રહેવાનું વાંધો રૂમમાં કલેક્ટર હોય ને ત્યાં સુધી ડોશીમાં પાછળના એક રૂમમાં સંતાઈને રહેતા ઘરનું કામ કરે પણ કલેક્ટર જ્યારે એના રૂમની અંદર બેઠા હોય ને હોલમાં ત્યારે ડોશીમાં એના ઘરની બારીમાંથી થોડી કમ થી દરવાજો ખોલી અને છોકરાનું મોટું જોયા કરે

કારણ કે છોકરો અહીંયા કે ભરી ગયો છે હવે એટલે સામે આવવાનું તો પણ છતાં પણ એક વખત આમ લાજ કાઢીને પણ સામે આવીને કીધું બેન બા લાગો હું થોડી વાર રમાડું ને અરે માજી અમારાથી નથી રહેતો તમારાથી શું રહેશે એટલે ઓલા કલેક્ટરે પૂછું કે આ કોણ છે તો કે છે આપણા ઘરના કામ વાળા છે બરાબર લાવો ને હું શાંત કરું એને પતિ પત્ની અઢળક પ્રયત્નો કર્યા છતાં પણ દીકરો શાંત થતો બાળક માજીના હાથમાં હાથમાં લઈ અવળું ફરી સાડીનો છેડો ઓઢાડી અને તો બાળક શાંત થઈ ગયું બાળક રડતું બંધ થઈ ગયું કલેક્ટર એટલું પૂછ્યું કે એ માજી તમે એવું કર્યું તો શું કે આ છોકરો અમે આટલા પ્રયત્નો કર્યા છતાં પણ એ શાંત ન થતું અને તમે આટલી વારમાં તમે શાંત કરી દીધું તમે શું કર્યું ત્યારે કલેક્ટર ની નાના ઓઢાડો ને હતા તમે શાંત તમારા આટલા શબ્દ અને કલેક્ટરની આંખમાં ભરાઈ ગયા માના પગમાં પડીને કહે છે માં હું ઓળખી ના શકો તને મને માફ કરી દે આખી દુનિયા મોઢું ફેરવી લેશે શક્ય છે પણ જેને તમને જન્મ આપ્યો છે તમે ગમે તેવા થાશો મોઢું ફેરવે કોઈ દિવસ તમારાથી પણ કરુણા એ છે કે જન્મ દેનારી માં કોઈ મોઢું નથી ફેરવતી અત્યારે દીકરો મોઢું ફેરવી છે પત્નીના કહેવાને લઈને પત્નીના એક માત્ર કહેવાથી મોઢું ફેરવી જાય છે દીકરો ગમે તેવો હોય માં ન છોડી શકે એને અરે કવિ બોટાદ કર લખે છે માને કોની ઉપમા આપી શકાય માં એક એવું પાત્ર છે મમતાના રસથી ભરેલું વટ વૃક્ષ છે માં નાનું બાળક શેરીમાં રમતું હોય થાકી ગયું હોય આવું પણ ઘરે આવે એટલે માં એની ગોદમાં બેસાડી અને પોતે ઓઢેલી સાડીના છેડાથી ખાલી પરસેવો લૂછી દે ને તો દીકરો આખો એકદમ તંદુરસ્ત થઈ જાય પાછો થાક ઉતરી જાય બધો ક્યારેક અનુભવ કરી જોજો ઘરે બાળકો હોય પત્ની હોય અને વૃદ્ધ માં હોય ખૂણામાં ખાટલો રાત્રિના સમય તમે મોડા આવશો ને તો ઘરના લોકો તમારું જમવાનું ઢાંકી ડાઇનિંગ ટેબલ ઉપર અને રૂમમાં જઈને એસી ચાલુ કરીને સુઈ જાય પત્ની સુઈ જાય છે બાળકો સુઈ જશે પણ ખૂણામાં ખાટલો નાખીને પડી છે ને એ જ્યાં સુધી તમે ઘરે નહીં પહોંચો ને ત્યાં સુધી નિંદર નહીં આવે એ આમથી આમ આમથી પડખા ફેરા કરશે જેવો દરવાજો અવાજ આવશે એટલે નજીક આવેલા માણસ પૂછશે કે ભાઈ આવી ગયો બાબા દીકરો એમ કહે ને કે આ બા હું આવી ગયો પછી માં સુઈ જાય ત્યાં સુધી માં સુવે નહી પણ કરુણા એ અત્યારે આ સમયમાં વર્તાઈ રહી છે કે જે જન્મ આપ્યો છે એ માને આપણે મૂકી મૂકીને આપણે વૈયા જઈએ છીએ અત્યારે કેટલા વૃદ્ધાશ્રમો ખુલી રહ્યા છે ક્યારેક ક્યારેક વૃદ્ધાશ્રમમાં જાજો ખબર પડશે પણ એક વસ્તુ કેવી પડે હો કે વૃદ્ધાશ્રમમાં જેટલા પણ જેટલા વડીલો ત્યાં રહે છે ને એ કોઈ ખેડૂતના મા બાપ નથી ત્યાં ખેતી કરીને પોતાનું જીવન ચલાવનારો ગરીબ માણસ પોતાના મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકવા નહીં જાય ત્યાં તો કોઈ મોટા મોટો વકીલ હશે કોઈ એન્જિનિયર હશે કોઈ ડોક્ટર હશે એના મા બાપ ત્યાં રહ્યા છે ત્યાં કોઈ ગરીબનો છોકરી એના મા બાપ નથી રહ્યા

એક જ અપેક્ષા હોય ને કે આજ અમે મહેનત કરી લઈએ અમારો દીકરો ભણી ગણીને મોટો થાય પછી અમને જીવાડવાનો છે અમને ક્યાં કઈ વાંધો પણ મા બાપ એટલી મહેનત કરે એટલી તંતોડ મજૂરી કરી અને પૈસા ભેગા કરી કરી પોતે પેટમાં ન નાખે છોકરાને ભણાવવા માટે બધા પૈસા ભેગા કરે પણ છોકરા ભેગા કરેલા પૈસાથી ભણી ગણી અને મોટા થાય ને હારો બિઝનેસમેન થઈ જાય અથવા તો હારી નોકરીયા મળી જાય

કેટલા લોકોની ઈચ્છા છે હવે કરો એક સૂત્ર તમારા કાયમ માટે માનસ પટલ ઉપર લખી નાખજો કે મારો દીકરો અને મારા દીકરાની બહુ મારી વૃદ્ધાવસ્થામાં અમે એની હારે રહેતા હોઈએ અમારી હારે બધા રહેતા હોઈએ આવી અમારી ઈચ્છા છે તો સૂત્ર મારું લખી રાખજો કે તમારે તમારા દીકરાની હારે રહેવાની ઈચ્છા છે તો તમારો તમારો પતિ પણ કોઈકનો દીકરો છે એને એના મા બાપ ભેગો રહેવા દેજો કારણ કે એના મા બાપની ઈચ્છા હોય કે મારો દીકરો મારી ભેગો રહે અમે સાથે રહીએ બહેનોને એટલું કેવું છે કે તમારા પતિને એના મા બાપ ભેગો રહેવા વધે અને યુવાન પુરુષોને મારે એટલું કેવું છે તમે ગમે તેટલા મોટા કમાતા થઈ જાઓ ગમે તેટલા તમે મોટા થઈ જાઓ તમારી પાસે ગમે તેટલું દુનિયાનું જ્ઞાન આવી જાય તમારા મા બાપને તમે કોઈ કહેતા નહીં તમને ખબર ન પડે ક્યારેક કોઈ વાત થતી હોય ને ક્યારેક વચમાં બોલે કોઈ તો જિંદગીમાં ક્યારે એવું ન કેવું તમે બંધ થઈ તમને ખબર ન પડે એને ખબર પડતી હતી એટલે તો તને કાળી મજૂર કરીને ભણાવીને મોટો કર્યો છે એને ખબર ન પડી હોત તો તને કેદનો મૂકી દીધો ક્યારે ભગવાનને ભજશો મા બાપ નહીં મળે મા બાપને ભજો ભગવાન ને કોઈ દી ગોતવા નહીં જવું પડે તમારે પરમાત્મા ને ભજવા બાપ છે તો બધા દેવતાઓને પરાણે રાજી થઈને રહેવું પડશે તમારી માથે એક માના અંતર માંથી આશીર્વાદ નીકળી જશે તો ભગવાનને ગમે તેમ કરીને તને આપવું પડશે મારા વાલા એટલે પ્રાર્થના કરું છું કે આપ સૌ માં બાપની સેવા કરજો તમારા ઘરમાં રહેલું તીર્થ જો તમારાથી રાજી નહી હોય તો અન્ય તીર્થોમાં તમારું લાખો કે કરોડો નું કરેલું દાન પણ તમને ફળ નહીં આપી શકે તમારું પેલું તીર્થ મા બાપ છે એને રાજી કરજો મારા બાપ એને પ્રસન્ન કરજો તમારી પાસે સંપદા ગમે તેટલી હશે પણ જો તમારા મા બાપ તમારાથી રાજી નહીં હોય તો તમારી સંપદા બધી ધૂળ ધાણી છે વાળા લાખો કમા बाप जेना नोठर्या नो कमाता रमाो भले पण म છે મારે એટલું જ કેવું છે મારા બાપ ગમે તેટલો પૈસો થઈ જાય ગમે તેટલી તમને કીર્તિ મળી જાય જીવનમાં મા બાપને ક્યારેય ન ભૂલશો તમે સુખી થવું છે મા બાપને ન ભૂલશો ક્યારે સંતાન થી સેવા છો સંતા છો સેવા કરો સંતા भरो ए भावना भूलसो करो ते

કદાચ સંપત્તિની તમે બેગો ભરીને નીકળી જાઓ દુનિયાની બધી વસ્તુ તમને સમાજમાં મળશે પણ એકવાર જિંદગીમાંથી મા બાપનો પ્રેમ વયો ગયો પછી જિંદગીમાં તમને મા બાપનો પ્રેમ કોઈ આપી નહીં શકે ક્યારેય વાલા ક્યાં તો મને સાચે મજા To be loved.